હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જશો. નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે. તો આજે છે હનુમાન જયંતિ અને હનુમાન દાદાનો જન્મોત્સવ છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ અમારી સાથે બ્લોગમાં બની રહેજો.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે ને આજે છે હનુમાન જયંતિ. તો અમારી સાથે તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લેજો. તો ગાઈસ, અહીં હનુમાન દાદાને ચડાવવા માટે આકડાની ફૂલ અને મરચાંની લીંબુ મળી રહે છે. તો હવે અમે આવી ગયા છે હનુમાન જયંતિનો ખૂબ જ મોટો મહોત્સવ છે ત્યાં આગળ.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો અમારી સાથે બ્લોગની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીં ધૂન મંડી પણ ચાલુ છે અને યજ્ઞ પણ થઈ રહ્યો છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
તો અમારી સાથે વિડીયોમાં તમે એન્જોય કરજો.
શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. વચમાંથી જગ્યા કરી દેજો, વચમાંથી જગ્યા કરી દેવો. મંડપમાં ઉભેલા એક બાજુ થઈ જાઓ. આવશે ભોજન મળશે,
તો ગાઈસ, અહીં થાળ ધરાવવાની તૈયારી થઈ ગઈ છે અને આ લોકો લઈને જઈ રહ્યા છે થાળ ધરાવવા માટે.
ભોજન લાડવા રે હનુમાન,
તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર
રે રણ જણ જણ ઝાલર વાગે,
સરસ મજાની ધૂન પણ ચાલી રહી છે.
એ વાલો આવશે ભોજન,
તો સરસ માહોલ એવો છે. તમને કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો અને કોમેન્ટની અંદર જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં.
ભોજન લાડવા. 5 મિનિટ જગ્યાને જાળવી રાખશો. દાદાને જમાડવાનો વિધિ કરી પછી આપણે ત્યાં રસોડું ખુલ્લું મૂકીએ, મહેમાનોનું સ્વાગત સન્માન કરીએ, દાદાને હરખના વધામણા આપીએ.
અનિકભાઈ દ્વારા, નીતભાઈ દ્વારા દાદાને 56 ભોગ, લોટ પ્રસાદ અને આજનો જે થાળ છે દાળ ભાત, બટાકાનું શાક, મોહનથાળ અને ખમણ, એ દાદાનો પ્રસાદ આપણે ભાવથી અર્પણ કરીએ છીએ. દાદાને કહીએ છીએ કે તમે પ્રેમનો પ્રસાદ લેજો, તમે ભાવના છો ભૂખ્યા. હનુમાનજી મહારાજ કી જય. ભાઈ જમાડે. હા, યજમાનો પોતપોતાના યજ્ઞકુંડે બેસી જાઓ. પાણી પીવું હોય તો પીજો, છાશ પીવી હોય તો પીવો. ખાલી 20 ચોપાઈ બાકી છે, આપણે પૂર્ણવતી કરીશું. મહામાયા કૃપાધામ પાનવાડીથી પધારેલા પ્રવીણ બાપાને કોઈ અંદર લઈ આવજો, ભગતને અંદર લઈ આવો. નહીં, હમણાં સ્વયંસેવકને ખાસ વિનંતી છે. આપણે ત્યાં પ્રતિવર્ષીય કાર્યક્રમ 41મો, આમ તો આદિ અનાદિકાળથી હનુમાનજી છે, પણ આપણે જ્યારથી કરતા આવ્યા એનો ઉત્સવ આજે 41મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. જોરદાર તાળીથી દાદાને હરખના વધામણા કરીએ. આજે નરેશભાઈને એવું જાણવા મળ્યું છે પ્રજ્ઞેશભાઈ દ્વારા કે સાહેબ આવી શકે એવું નથી અને ગાંધીનગર છે, એટલે આપણે એની રાહ જોતા નથી, પણ નોંધ લઈએ છીએ કે દર વર્ષે આ દરબારમાં હનુમાનજીના આશીર્વાદ લે છે, પણ ત્યાં બેઠા બેઠા પણ મારો વાલો એને આશીર્વાદ આપે ને હજી સારી લાલ લાઇટમાં બેસાડે એવી દાદાને પ્રાર્થના તો કરીએ જ. એમના માટે એમને શુભેચ્છા વ્યક્ત કરીએ. આજે અમારા ભગતજીને સ્થાન આપો, એક ખુરશી લાવો. અમારા ખોડલધામના અધિષ્ઠાતા અમારા પાનવાડીથી પ્રવીણ બાપા પધાર્યા છે, અહીંયા ખુરશી આપો. જોરદાર તાળીથી એમને વધાવીએ. આજે જેમની મેં 7 કથા કરી છે, પ્રજાપતિ જ્ઞાતિમાં પ્રમુખ તરીકે વરાયા છે. અમને એવો અવસર મળ્યો કે દાદાનો જન્મોત્સવ છે અને પ્રમુખશ્રીને દાદાનો આશીર્વાદ મળે, દાદા એમની પાસે સમાજ ઉત્સુકના ખૂબ કામ કરાવે, સમાજ ખૂબ પ્રગતિ કરે અને સમાજને પ્રગતિના પંથે લઈ જાય એવા લાલજીભાઈને અહીંયા આવવા માટે વિનંતી કરું છું. જોરદાર તાળીથી એમનું આપણે અભિવાદન કરીએ. પુષ્પગુચ્છ આપી એમને સાલ ઓઢાડી અને અભિવાદન કરશે. અમારા વડીલ બંધુ ઠાકુરભાઈને વિનંતી કરીએ કે એમને સાલ.
પ્રજાપતિ જ્ઞાતિનું ગૌરવ છે. એમણે પુષ્પગુચ્છ, દાદાનો પ્રસાદ આપી અને એમનું અભિવાદન કરી ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. બહુ સારું થાય કે બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ વરાયને દાદાનો ઉત્સવ આવે એટલે એમને નમાઝવાનો અવસર મળે છે. આજે જોરદાર તાળીથી પ્રમુખશ્રીને વધાવી લઈએ. યુવાન છે એટલે જગદીશભાઈ આપણે ગાઈએ, એ દેશ હે વીર જવાનો કા અલબેલો કા મસ્તાનો કા મેરે દેશ કે આવો. મનીષભાઈનું સન્માન કરતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સાથે બીલીમોરા અધ્યક્ષ શ્રી ભાજપ બીલીમોરા શહેર એવા અમારા નીરવભાઈ એન ટેલર, ઘરનો જ છોકરો છે પણ ગાદીએ બેસે એટલે એને મોટો કરવો પડે. તમારી પાસે પણ હનુમાનજી મહારાજ ખૂબ સારું કામ કરાવે, આનાથી ઊંચી ખુરશીમાં જે હનુમાનજી મહારાજ બેસાડે એવી આજે દાદાને પ્રાર્થના કરું છું.
આમાં જાતો રહ્યો તે
આવો તમારું સન્માન કરીએ. એમને પણ સાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી એમનું અભિવાદન પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી કરશે. આવો બે લંપર પરિવારના પ્રમુખ ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ સાલ ઓઢાડશે. મગનભાઈ ટંડેલને વિનંતી કરું પુષ્પગુચ્છ આપે.
અહીં જે નગરપાલિકામાં આ વર્ષે ચૂંટણીમાં ચૂંટાયા છે એમનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે અને જલારામ મંદિરના ટ્રસ્ટીનું પણ અહીં સ્વાગત કરવામાં આવ્યું છે.
નામ નીરવ છે, કામ પણ નીરવ છે અને વધારે કાંઈ કહેવા જેવું નથી કારણ કે બધા જાણો છો, કરે એવો છોકરો છે, એટલે જોરદાર તાળીથી એમને આપણે વધાવી લઈએ.
તો ખૂબ જ સરસ માહોલ છે અને તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ દ્વારા જરૂરથી કહેજો.
કોઈ તાળી નથી.
એક લોહાણો બેઠો છે જે જલારામ બાપા છે, પણ એના વંશો જો કહીએ તો ખોટું નથી. લોહાણા સમાજના ભક્તો હોય એટલે આપણી છાતી ગજગજ ફૂલે એવા બીલીમોરા રઘુવંશી લોહાણા સમાજ તથા જલિયાણ રઘુવંશી માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી લલિતભાઈ આર ઠક્કર. રોટલો હે એવા જલાએ દીધો છે રૂડો રોટલો, એવા રઘુવંશી લોહાણા સમાજના પ્રમુખ લલિતભાઈ દર કાર્યક્રમોમાં હું ગમે ત્યાં હોઉં પણ મારે ત્યાં જવું પડે. હમણાં રામનવમીમાં ખાંડણીયામાં માથું હતું છતાં પણ જવું પડ્યું. એવા પ્રમુખશ્રી આજે આપણી વચમાં છે, તો એમનું સન્માન કરવા માટે પણ પ્રમુખ શ્રી હરિ મગનભાઈનું સન્માન કરતા આનંદ અને ગૌરવને આપું માઇક બોલા.
તો ગાઈસ, અહીં છાશ અને પાણીનું કેન્દ્ર બનાવી દીધું છે અને વાડીની અંદર જમવાનું રાખી દીધું છે. તો નીચે ભાઈઓનું છે અને ઉપર છે બહેનોનું. તો અમે જમવા માટે પણ પહોંચી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો અહીં સુધી છે અને હવે પછી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.